होया नहीं, और जब तक ये बल्लेबाजी कर रहे थे मुझे लगता है कि 140 का 143 रन टीम का स्कोर।
હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું વટાણા કચોરી, મટર કચોરી. ગુજરાતીમાં કહો તો મટર કચોરી અને અરે ગુજરાતીમાં કહો તો વટાણાની કચોરી, હિન્દીમાં કહો તો મટર કચોરી. તો ચલો, એના માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. વટાણા ફોલીને મેં મૂકી દીધા છે, એનો મસાલો આપણે પછી કરીએ, પણ પહેલાં મસ્ત લોટ બાંધી દઈએ.
Mutual fund निवेश बाजार के मामले में 10 निवेश 10 सालों को क्या फेस्टिविटी इतने स्टाइलिश था दोनों गेम में। That's why I looked it up. Sports के बारे में क्या बोलते हैं? Life gets interesting when you change
એક વાટકી જેટલો મેદો હશે. મસ્ત એને ક્રિસ્પી કરવા માટે મોયણ થોડું સરખું નાખવાનું અને મસ્ત નહીં ઢીલો નહીં બહુ કડક લોટ બાંધી લેવાનો. ગરમી ચાલુ થઈ ગઈ છે એટલે રસોડામાં હવે બધાને રસોઈ કરવાનો કંટાળો આવે અને એમાંય શું બનાવું એ મોટો પ્રશ્ન હોય બધી લેડીઝનો. લોટ બંધાઈ ગયો છે, આપણે 10 મિનિટ એને રેસ્ટ આપી દઈશું. હવે આપણે મસાલો કરીશું એનો. પહેલાં આપણે હાથ ધોઈ લઈએ સરસ, પછી હું તમને મસાલો આપણે આજે અલગ રીતે કરીશું, બાફ્યા વગર, બાફવા કરવાનો નહીં. ચલો, પહેલાં હું એને પીસી લઈશ. તમારી જોડે જો પેલું કટર હોય ને ડુંગળી ટામેટાં સમારવાનું, તો એમાં સારું રહેશે. એમાં અધકચરા કરી લેવાના વટાણા, એકદમ પીસવાના નથી. જેના જોડે એ મશીન હોય ને તો પહેલાં એમાં જ કરે, એ ના હોય તમારી જોડે તો તમારે મિક્સરનો ઉપયોગ કરવાનો. એ બી મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને ડાયરેક્ટ કરશો ને તો પછી એકદમ પીસાઈ જશે વટાણા. પાણીમાં નાખ્યા હતા મેં, પાણી નિતારી અને હું વટાણા લઈ લઈશ. એમાં તમારે એક બે બટાકા નાખવા હોય તો નાખી શકો છો.
પણ બાફીને નાખવાનો. જેમ આપણે વટાણા કાચા લીધા છે તે એ નહીં લેવાના. એમાં આપણે બે મરચાં સમાર લઈશું ધોઈ અને 2-3 કળીઓ લસણની નાખી દઈશું, થોડી કોથમીર નાખી. ચલો, મેં કીધું એ પ્રમાણે તમને કોથમીર, મરચાં અને આપણે લસણ લઈ લઈશું. તો કોથમીર થોડી મેં અંદર સમારી લીધી છે. હવે અંદર મરચાં લઈ લઈશું. જે રીતે તમે તીખું ખાતા હો એ રીતે તમારે લઈ લેવાનું અને તમારી ચોઈસ, તમને અમુક વસ્તુ ધારો કે આમાં નથી ભાવતી તો નહીં લેવાની, પણ બને ત્યાં સુધી લસણ, કોથમીર, મરચાં આ બધું હોય ને, અને જો આ આદું હોય તમારી જોડે તો આદુનો એક કટકો બી લઈ લેવાનો. હવે હું લસણ થોડું સમાર લઈશ અંદર, 3 કળી જ લીધી છે. અને આજે આપણે ટ્વિસ્ટ આલીશું કચોરીમાં. આપણે તમારી જોડે દાબેલીનો મસાલો હોય ને તો આપણે એ નાખીને આજે કરીશું. બીજો આપણા ઘરના મસાલા તો લઈશું જ, પણ એના હાથે કરીશું, બહુ જ મસ્ત લાગે. મિક્સરમાં કરતા હોય ને તો આ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસજો. જો થઈ ગયું, એકદમ તમે કરશો ને તો લુંદો થઈ જશે. આ રીતે આપણે જેવો પરફેક્ટ જોઈતો હતો ને એવું આપણને મળી જાય. હવે આપણે આ મસ્ત એને ફ્રાય નહીં કરી લઈએ, જેમ શાકને વઘારીએ ને એમ એનો વઘાર કરી અને એનું જે કાચાપણું હોય ને દૂર કરી નાખીશું. મારી ફેવરેટ કઢાઈમાં હું કરીશ. ચલો, તો આમાં આપણે પહેલાં એને થોડું કાચું છે ને, કારણ કે શું થાય ખબર છે, કાચું કાચું કરીએ ને તો પછી આપણને ટેસ્ટ એવો જ આવે. એટલે ભલે તેલ ઓછું મૂકીશું, તેલ બહુ નહીં મૂકીએ, એક ડેકલી તેલ મેં ખાલી લીધું છે, આમાં બહુ તેલ જરૂર નહીં પડે. ચલો, એમાં જશે મસ્ત થોડું જીરું. આમાં બીજું બધું આવી જ જાય છે, હિંગ ને, એટલે બીજો મસાલો આપણે નહીં નાખીએ. લગભગ બધાના ત્યાં આવું હાજર જ હોય છે, અત્યારે બધા અમુક પાઉચો રાખતા જ હોય છે. આપણે બધો નહીં લઈએ, થોડોક જ લઈશું. આનાથી બહુ જ મસ્ત ટેસ્ટ આવે અને વઘારમાં એડ કરીશું એટલે અલગથી વરિયાળી એ બધું નહીં નાખવું પડે. ચલો, હવે એમાં જશે થોડા કાજુ ને દ્રાક્ષ. હવે એમાં જશે મેં કીધું એ રીતે થોડો આપણો દાબેલી મસાલો. થોડી વાર ગેસ બંધ કરી દઈશું, કારણ કે આપણે તેલ ઓછું લીધું એને, એટલે તેલ વધારે ને તો વાંધો ના આવે.
બધો મસાલો લઈ લેવાનો. અને બે બટાકા મારી જોડે પડ્યા હતા બાફેલા, તો હું અંદર એને મેશ કરી લઈશ એકદમ. અને હવે આપણે કરીશું એને નોર્મલ મસાલો. ટેસ્ટ પ્રમાણે મીઠું, થોડી હળદર અને થોડું મરચું, કારણ કે આપણે બે મરચાં અંદર નાખ્યા છે. હવે આપણે આ બધો મસાલો શેકી લઈશું. તેલ ઓછું મૂક્યું છે એટલે ધ્યાનથી શેકવાનું, તેલ વધારો ને તો વાંધો ના આવે. થોડો ટાઈમ લાગશે એને શેકાતા. મસ્ત શેકાઈ ગયું છે ફ્રેન્ડ, સ્મેલ બી બહુ જ મસ્ત આવી રહી છે. તમે આ રીતે ચોક્કસથી કરજો. દાબેલીનો મસાલો એક ચમચી નાખ્યો તો મેં, તમને બધા ટેસ્ટ ભાવતો હોય તો તમે નાખી શકો છો. કાજુ છે, દ્રાક્ષ છે, લસણ હતું, કોથમીર, મરચાં અને અધકચરા મેં મિક્સરમાં વટાણાને પીસી લીધા હતા. ચલો, આપણો મસાલો તૈયાર છે. થોડીક વાર એને ઠરવા દઈશું, પછી આપણે એની કચોરી બનાવીશું. બહુ જ મસ્ત લાગે, આ રીતે તમે ટ્રાય કરજો. ચલો, તો થોડીક વાર ઠરે પછી આપણે કચોરી, ચલો તો આપણે કચોરી વણી લઈશું. પણ બને ત્યાં સુધી આજે આપણે ટ્રાય કરીશું પડવાળી કચોરી કરવાનું, થોડી અને થોડી સાદી કરીશું. ગરમી બી છે એટલે વધારે મહેનતવાળું કામ નહીં થાય, પણ થોડી આપણે પડવાળી બે ત્રણ ટ્રાય કરીએ કે કેવી બને છે. આ રીતે કર્યો ને ફ્રેન્ડ, મસાલો બહુ જ મસ્ત લાગે છે. તમે ટ્રાય થોડો કરજો.
Whose idea was the cheese board? क्योंकि with your credit card में या फोन पे या वॉलेट. That's It works on any QR.
આ થશે આપણી પડવાળી મસ્ત કચોરી. હવે એને આપણે પળ હાથે વણી લઈશું.
और हमें एक साथ पार्टी आखिरी बात करा सोशल करा। We together for social media at the speed of social media. इसलिए इंस्पायर होकर मार्केट के काबिल है। तो भी ज़्यादा स्पॉइल नहीं है।
હવે આપણે એમાં મસાલો કરી લઈશું, જેટલું તમને ભાવે તમારા ટેસ્ટ પ્રમાણે. અને આ બાજુ આજુબાજુ આપણે આખું અને પાણી લગાવી દઈશું તો કચોરી તેલમાં છૂટી ના પડે. વણીને ફાવે તો વણીને કરી લેવાની અને આ રીતે ફાવે તો આ રીતે. લોટ થોડો ઢીલો હોય ને તો ધ્યાનથી કરવાનું. તેલ આવે એટલે આપણે વણી તળી લઈશું, ત્યાં સુધી બધી ભેગી કરી લઈશું. જોઈએ, તેલ આવી ગયું છે, તેલ થોડું વધારે આવી ગયું છે એટલે બંધ કરી દઈશું, વધારે તપી ગયું છે. હજુ ગેસ બંધ જ છે, તળવામાં ધ્યાન આપ્યું તો થોડું વધારે આવી ગયું હતું તેલ, તો હાલ હજુ બંધ જ રાખ્યો છે. ધીમા તાપે મસ્ત તળી લે.
ચલો, એક તળાઈ ગઈ છે, નિકાલ લઈશું. મારા જેટલું કોઈ ગોડું હશે ફ્રેન્ડ. મેં કરી હતી લેયરવાળી કચોરી, પણ મેં વણવામાં ભૂલ કરી દીધી, દાબીને વણી લીધી. જેટલું જોર, જેટલું મારું વજન હતું બધું આપી દીધું, એટલે પછી ફૂલી નહીં. પછી આપણે એમ કીધું કે આજે સાદી કચોરી ખાઈશું, ફરી કોક વાર ખાઈશું આપણે લેયરવાળી કચોરી. આપણી ભૂલ હોય તો પછી એવું જ કરવું પડે. આખું આપણા ઉપર વજન ના લીધું તો લેયર પે જ જાય ને, ક્યાંથી રહે? ચલો, તો એ રીતે આપણે સાદી કચોરી આજે ખાઈશું, બધી બનાવી દઈશું, એ બી બહુ જ મસ્ત લાગે. અને તમારી જોડે થાય છે, મારી જોડે એવું જ થાય. મારે કચોરીનો લોટ ઢીલો જ થઈ જાય. કેમ આવું થાય? ગમે એટલો ટ્રાય કરું ને તો ઢીલો જ થઈ જાય. આ રીતે આપણે બધી કચોરી ભરે જઈશું, વણે જઈશું અને તળે જઈશું. વાવ, શું ક્રિસ્પી કચોરી બની ફ્રેન્ડ. मेरे जैसा ચલો, કેટલી મસ્ત ફૂલીને થઈ જો ફ્રેન્ડ. તમને દેખાય કે નહીં દેખાય ખબર નહીં. મસ્ત ફૂલી, ભલે લોટ ઢીલો થઈ ગયો, કચોરી બહુ જ મસ્ત બની. એક બચી છે, કરી દઈશ. ચલો, હવે કચોરી તળાઈ ગઈ છે, છે ને મસ્ત. તમે બનાવજો અને ખાજો, બહુ જ મસ્ત બની છે. એમાં તમે દાબેલીનો મસાલો જે આવે છે ને એમાં એ યુઝ કરજો, કશું જ નાખવું નહીં પડે. વટાણા તમે ક્રશ કરો એટલે અંદર મરચું, લસણ અને કોથમીર થોડી એડ કરી દેવાની. ટેસ્ટી બને છે, બનાવજો અને જરૂરથી એન્જોય કરજો. અને ફૂલે બી છે, દેખો, છે ને મસ્ત. ચલો, હવે એક બાકી છે એ હું લઈ લઈશ, એ બી મસ્ત ફૂલી. બાય ફ્રેન્ડ, જય.